હેલો મિત્રો, જય માતાજી. આ જો અમારે કરવાનું છે ઘરકામ. ઘરકામ કર્યું છે, બહારનું ફળિયું હરખું કરવાનું છે. અને શિવાની જો મળી ટીવી જોવો, જો એને ઉઠીને આવડું આ જ કામ. હવે હાલો આપણે બહાર જઈ, તુષા શું કરે છે એ જોઈ. તુષા પાણી ભરે છે, પાણી ભરે છે. કાલે અમે થાકી ગયા હતા એટલે કાંઈ કામ નથી થયું. બ્લોક ઉતારવા ગયા હતા એટલે કાંઈ કામ ન થયું. હવે તો અત્યારે કામ મળી જ કરવા. હું ઘરનું કામ કરું છું. જો હજી લુગડા પીડ્યા છે, એ પાણી ભરે છે. અમારે કરવાનું છે આ ફળિયું સાફ કરવાનું છે. જો આવડું આ ફરતી વંડી કરી, પછી કીધું હાલો હવે આ સાફ સફાઈ કરી નાખી. કાગળિયા બાગળિયા બધા હતા એ હગાવ્યા છે. હવે આ બણતરનો થપ્પો આમ કરવાનો છે, એ આપણને નડે નહીં. હાલો ચાર બાદ હજી જો ઠામડાય પડ્યા છે. તુષા ચા ગરમ કરે છે, ચા પી લી. તુષા ચા ગરમ કર્યો? ચા ગરમ કરે છે. ટાઢો પોર છે. આ અમારો ફળિયું છે મોટું બધું. આગળ ચા પીવી ને ચા પીને પછી પાછા કામે લાગી જાય. આ વીવું એ ચા બનાવી નાખ્યો.
બનાવ્યો નથી, ગરમ કર્યો પીડો તો નહીં.
ઓહો, ગરમ કર્યો.
નાખું થોડો જ હવે. જય સાવણીમાં.
જય સાવણી.
હાલો ચા પીવા.
ચા પી લેવી. કામ કરીને થાકી ગયા ઘડીક વારમાં તો, એટલે
કામ બહુ જાજુ કરી નાખ્યું ને.
ચા પી લેવી. હાલો, જય માતાજી.
હા મિત્રો, ચા પી લીધો અમે અને હવે પાછું કામ ચાલુ કરી દેવી. અરે જો બનતણ મેળા છે હારવા આવે. આ બેલા બેલા રહ્યા ને બધા હરે છે એકલા હવે ખડકા. કેટલી મસ્ત વંડી કરતા આવડે છે એને જો. ઓહો.
જો આ વીવું એ ચા બનાવી નાખ્યો.
બનાવ્યો નથી, ગરમ કર્યો પીડો તો નહીં.
ઓહો, ગરમ કર્યો.
નાખું થોડો જ હવે. જય સાવણીમાં.
જય સાવણી.
હાલો ચા પીવા.
ચા પી લેવી. કામ કરીને થાકી ગયા ઘડીક વારમાં તો, એટલે
કામ બહુ
ચા પી લઈ. હલો, જય માતાજી.
હા મિત્રો, ચા પી લીધો અમે અને હવે પાછું કામ ચાલુ કરી દેવી. અરે જો બંતન મેળા છે હારવા આવે. આ બેલા બેલા રહ્યા ના બધા હરે છે એકલા આવે ખડકા. કેટલી મસ્ત વંડી કરતા આવડે છે એને જો. ઓહો.